નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. 8 ડિસેમ્બરથી કેન્દ્ર સરકારે નિકાસબંધી કરવાના કારણે ડુંગળીના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલમાં આજના ડુંગળીના બજાર મહુવા માર્કેટિંગ યાર્ડના જોઈએ તો 100 રૂપિયાથી લઈને 343 રૂપિયા સુધી ભાવ બોલાયા હતા. તો આ એક સાવ ઓછામાં ઓછા ભાવ કહી શકાય કે ડુંગળીના બજાર ભાવ જે 800-900 રૂપિયા બજાર ભાવ હતા, એ જ ડુંગળીના બજાર ભાવ હાલ અત્યારે 100 રૂપિયાથી લઈને 343 રૂપિયા જેવો બજાર ભાવ બોલાઈ રહ્યો છે. હાલ અત્યારના જે બજાર ભાવ હાલી રહ્યા છે તે ખેડૂતોને એક પોષણ થતું હોતું નથી. તો આવનારા સમયની અંદર પણ જો ડુંગળીના બજાર ભાવ સુધારો નહીં થાય તો આનાથી પણ ઓછો આવી શકે છે. જો નિકાસબંધી ખોલવામાં આવે તો આવનારા સમયની અંદર પણ ડુંગળીના બજાર ભાવમાં સારો એવો ભાવ અને ખેડૂતોને સારો એવું પોષણ પણ થતું હોય છે. હાલ કેન્દ્ર સરકારે જે નિકાસબંધી કરી છે એના કારણે ડુંગળીના બજાર ભાવમાં સાવ તળિયે પહોંચી ગયા છે. જે ડુંગળીના ભાવ 800-900 રૂપિયા જે ડુંગળીના બજાર ભાવ આવતા હતા એ જ ડુંગળીના બજાર ભાવ હાલ અત્યારે 200-250 રૂપિયા જેવા ભાવ બોલાઈ રહ્યા છે. તો આવામાં ખેડૂતોને ડુંગળીના બજાર ભાવમાં પોષણ થતું હોતું નથી. તો આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ડુંગળીના બજાર ભાવમાં સારો ભાવ સુધારો થાય અને કેન્દ્ર સરકાર નિકાસબંધી ફરીથી ખોલે અને ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળે એવી આશા રાખીએ છીએ અને વહેલા છતાં કેન્દ્ર સરકાર નિકાસબંધી ખુલે તેવી આશા રાખીએ છીએ. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.